નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાનો છેલ્લો ઘડીનો પ્રચાર. ધોરાજીમાં મનસુખ માંડવીયાએ પોતે મતદાનનું સ્લીપનું ઘરે ઘરે કર્યું વિતરણ. ધોરાજીમાં મતદાન સ્લીપ વિતરણ દરમિયાન ઠેર ઠેર મનસુખભાઈનું મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમેદવાર ખુદ ઘરે પોતાના મતદાન સ્લીપ વિતરણ કરતા હોય મહિલાઓએ તેમના દુખાણા લઈ વિજેતાના આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.